આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે દેશમાં કોરોના રસીકરણના પ્રથમ તબક્કાનો સંપૂર્ણ ખર્ચ કેન્દ્ર સરકાર ભોગવશે. પ્રધાનમંત્રીએ તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વીડિયો કોન્ફરન્સ માધ્યમથી સંવાદ કર્યો. પશુપાલન અને ડેરી વિભાગે ગુજરાત સહિત 10 રાજ્યોમાં બર્ડ ફ્લૂ બીમારીની ખાતરી થઈ હોવાનું જણાવ્યું છે. બર્ડ ફ્લૂ અટકાવવા માટે માર્ગદર્શિકા બહાર પાડી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી બીજા રાષ્ટ્રીય યુવા સંસદ મહોત્સવના સમાપન સમારોહમાં સંબોધન કરશે. સરકારે જણાવ્યું છે કે ચાલુ ખરીદ સિઝનમાં લઘુત્તમ ટેકાના ભાવે ગુજરાત સહિત 20 રાજ્યોમાં અંદાજે 532 લાખ ટન ડાંગરની ખરીદી કરી છે અને દેશમાં કોવિડથી સાજા થવાનો દર 94.43% થયો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે દેશમાં પ્રથમ તબક્કામાં 3 કરોડ લોકોના રસીકરણનો ખર્ચ કેન્દ્ર સરકાર ભોગવશે તથા દેશમાં કેટલાક મહિનાઓમાં 30 કરોડ લોકોને કોરોનાની રસી આપવાનો લક્ષ્યાંક છે. આજે વીડિયો કોન્ફરન્સથી દેશના વિવિધ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે યોજાયેલી બેઠકમાં પ્રધાનમંત્રી શ્રી મોદીએ આ મુજબ જણાવ્યું હતું. શ્રી મોદીએ કહ્યું કે પ્રથમ તબક્કામાં દેશમાં 3 કરોડ આરોગ્ય કર્મચારીઓ અને પ્રથમ હરોળના કોરોના યોદ્ધાઓને રસી આપવામાં આવશે, જેનો કોઈ આર્થિક બોજો રાજ્ય સરકાર ઉપર નહીં આવે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે જેમને રસી અપાશે તેવા તમામ લોકોની રસી અપાઈ ગયાનું પ્રમાણપત્ર ડિજિટલ પ્લેટફોર્મ કોવિન ઉપરથી આપવામાં આવશે. ભારતના રસીકરણ કાર્યક્રમને વિશ્વનો સૌથી મોટો કાર્યક્રમ ગણાવતા શ્રી મોદીએ જણાવ્યું હતું કે સામાન્ય રસીકરણ અભિયાન કરતાં કોરોના રસીકરણ અભિયાનમાં કોરોના માટેની માર્ગદર્શિકા અને સુરક્ષાના પગલાઓને અનુસરવા પડશે. ગુજરાતમાં આ રસીકરણ અંગે રાજ્ય સરકારની સજ્જતા અને પૂર્વ તૈયારીઓની માહિતી અને વિગતો મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ આ બેઠકમાં પ્રધાનમંત્રીશ્રીને સવિસ્તાર આપી હતી. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા તેમજ મુખ્ય સચિવ અનિલ મુકીમ આ બેઠકમાં જોડાયા હતા. કેન્દ્રીય પશુપાલન અને ડેરી મંત્રાલયે જણાવ્યું છે કે ગુજરાત સહિત 10 રાજ્યોમાં પક્ષીઓમાં બીમારી ફેલાયાની ખાતરી થઈ ચૂકી છે. અન્ય રાજ્યોમાં કેરળ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ, હરિયાણા, ઉત્તરપ્રદેશ, મહારાષ્ટ્ર, દિલ્હી અને ઉત્તરાખંડનો સમાવેશ થાય છે. મંત્રાલયે જણાવ્યું છે કે ભારતીય કૃષિ સંશોધન પરિષદ અને રાષ્ટ્રીય ઉચ્ચ સુરક્ષા પશુ રોગ સંસ્થાએ રાજસ્થાનના ટોંક, કરોલી અને ભીલવાડા તથા ગુજરાતના વલસાડ, વડોદરા અને સુરત જિલ્લાઓમાં કાગડાઓ અને અન્ય પક્ષીઓના મોત નીપજ્યા હોવાની ખાતરી થઈ છે. ઉત્તરાખંડના કારિદ્વાર અને દહેરાદૂનમાં પણ કાગડાના મોત થયા છે, જ્યારે દિલ્હીમાં પણ કેટલાક વિસ્તારોમાં કાગડા અને બતકોના મોત નીપજ્યાના અહેવાલ છે.
હરિયાણાએ બર્ડ ફ્લૂના નિયંત્રણ માટે અભિયાન શરૂ કરી દીધું છે. કેન્દ્ર સરકારની એક ટુકડીએ આજે હિમાચલ પ્રદેશની મુલાકાત લીધી હતી. આ ટુકડી પંચકુલા પણ જશે. મંત્રાલયે રાજ્ય સરકારોને બર્ડ ફ્લૂ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવા અનુરોધ કર્યો છે. રાજ્ય સરકારોને જળાશયો, પક્ષીઓનું બજાર, પક્ષીઘર તથા મરઘા ઉછેર કેન્દ્રો ઉપર ચાંપતી નજર રાખવા અને કચરાના યોગ્ય નિકાલ માટે ધ્યાન કેન્દ્રિત કરવા જણાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી બીજા રાષ્ટ્રીય યુવા સંસદ મહોત્સવના સમાપન કાર્યક્રમને સંબોધિત કરશે. એક સપ્તાહ સુધી ચાલનારા રાષ્ટ્રીય મહોત્સવની શરૂઆત મંગળવારે થશે. યુવાનોના આદર્શ સ્વામી વિવેકાનંદની જયંતિના અવસરે દર વર્ષે યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય આ મહોત્સવનું આયોજન કરે છે. આ વર્ષે વર્ચ્યુઅલ રીતે આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રત્યેક રાજ્યના પ્રતિભાશાળી યુવાનો પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરશે. તેમાં વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓ, માર્શલ આર્ટ્સ પ્રદર્શનો, વૈચારિક વિચાર વિમર્શ, યુવા કલાકાર શિબિર, પરિસંવાદોનો સમાવેશ થાય છે. આ મહોત્સવ દરમિયાન રાષ્ટ્રીય યુવા પુરસ્કાર પણ એનાયત કરવામાં આવશે. રાષ્ટ્રીય યુવા સંસદ સમારોહ 2021નું અંતિમ સત્ર આજે સંસદના કેન્દ્રીય કક્ષમાં યોજાયું હતું. રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 84 વિજેતાઓને સંસદના કેન્દ્રીય કક્ષમાં ઉપસ્થિત રહેવાની તક મળી હતી. શ્રી રિજિજુએ સંસદના કેન્દ્રીય કક્ષમાં પોતાનું વક્તવ્ય રજૂ કરવું એ યુવાન સ્પર્ધકો માટે એક યાદગાર પ્રસંગ ગણાવ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે રાષ્ટ્રીય યુવા સંસદ મહોત્સવના સમાપન સમારોહમાં વીડિયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધન કરશે. આ સમયે 3 વિજેતાઓને પ્રધાનમંત્રી સમક્ષ બોલવાની તક મળશે. પ્રધાનમંત્રી આ પ્રસંગે યુવાનો સાથે સંવાદ પણ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
સરકારે જણાવ્યું છે કે ચાલુ ખરીદ સિઝનમાં લઘુત્તમ ટેકાના ભાવે ગુજરાત સહિત 20 રાજ્યોમાં અંદાજે 532 લાખ ટન ડાંગરની ખરીદી કરવામાં આવી છે. કૃષિ મંત્રાલયે જણાવ્યું છે કે ચાલુ ખરીદ સિઝનમાં લઘુત્તમ ટેકાના ભાવે કરાયેલી ખરીદીથી 70 લાખ ખેડૂતોને લાભ થયો છે. અત્યાર સુધીમાં 1 લાખ કરોડ રૂપિયાની કિંમતના અનાજની ખરીદી કરવામાં આવી છે. સરકારે નોડલ એજન્સીઓ મારફતે 2,83,000 ટન મગ, અડદ, સિંગદાણા અને સોયાબીનની ખરીદી કરી છે, જેનાથી 1,51,000થી વધુ ખેડૂતોને ફાયદો થયો છે. દેશભરમાં શાળાના વિદ્યાર્થીઓને અંતરિક્ષ ટેકનોલોજી સંબંધિત નવીનતાઓના ક્ષેત્રમાં સ્પેસ શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી ભારતીય અંતરિક્ષ સંશોધન સંસ્થા ઇસરો 100 અટલ ટિંકરિંગ લેબ્સ અપનાવશે.
આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધન કરતા નીતિ આયોગના ઉપાધ્યક્ષ ડોક્ટર રાજીવ કુમારે કહ્યું કે સરકારના વિવિધ વિભાગો અને મંત્રાલયો આત્મનિર્ભર ભારતની દિશામાં પરસ્પર તાલમેલ સાથે કામ કરે છે તે સારી બાબત છે. ઇસરોના અધ્યક્ષ ડોક્ટર કે સિવાને આશા વ્યક્ત કરી હતી કે આ લેબ્સથી શાળાના બાળકોને પરંપરાગત રીતે શીખવાની જગ્યાએ નવીન પ્રયોગો તથા અનુભવયુક્ત શિક્ષણની ભાવનાને પ્રોત્સાહન મળશે. ડોક્ટર સિવાને અટલ ટિંકરિંગ લેબ્સમાં જોડાનાર વિદ્યાર્થીઓને પ્રક્ષેપણની પ્રક્રિયા નિહાળવા માટે શ્રીહરિકોટા આવવાનું આમંત્રણ પાઠવ્યું હતું. દેશમાં કોવિડથી સાજા થવાનો દર 96.43% થયો છે. છેલ્લા 24 કલાકમાં 16,000થી વધુ કોવિડના દર્દીઓ સાજા થતાં કોવિડને માત આપનારની સંખ્યા 1,92,000થી વધુ થઈ છે. આ જ સમયગાળામાં 16,311 નવા કેસ નોંધાતા પોઝિટિવ કેસોની સંખ્યા 1,04,66,000થી વધુ થઈ છે. અત્યારે એક્ટિવ કેસની સંખ્યા 2,22,000 છે. છેલ્લા 24 કલાકમાં 161 દર્દીઓના મૃત્યુ થતાં કોવિડથી મૃત્યુ પામનારનો આંક 1,51,160 થયો છે. ભારતીય નૌકાદળના 2 દિવસ તટરક્ષક કવાયત સી વિજિલ 21નો આવતીકાલથી પ્રારંભ થઈ રહ્યો છે. આ અગાઉ જાન્યુઆરી 2019માં પહેલીવાર આ પ્રકારની કવાયત યોજાઈ હતી. આ કવાયતમાં 7516 કિલોમીટરના દરિયા કિનારેને આવરી લેવામાં આવશે. કવાયતમાં દેશના ખાસ આર્થિક વિસ્તારને પણ સમાવી લેવામાં આવશે. કવાયતમાં માછીમારો અને દરિયા કિનારાના સમુદાયોને પણ સામેલ કરવામાં આવશે. સી વિજિલ 21માં શાંતિથી લઈને સંઘર્ષ સુધીના તમામ દરિયાઈ પડકારોનો અભ્યાસ કરવામાં આવશે. આ કવાયતમાં ભારતીય નૌકાદળ, તટરક્ષક દળ, સીમા શુલ્ક અને અન્ય દરિયાઈ એજન્સીઓ ભાગ લેશે. આ ઉપરાંત સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય, વહાણવટા, મત્સ્યપાલન, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ સહિત દેશ અને ગુજરાત રાજ્યોની વિવિધ એજન્સીઓ જોડાશે. અમારા સંવાદદાતા જણાવે છે કે સી વિજિલ 21થી દેશની દરિયાઈ અને રાષ્ટ્રીય સુરક્ષાને વધુ મજબૂત બનાવવામાં મદદ મળશે. જમ્મુ અને કાશ્મીરના અધિકારીઓએ અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટની મુલાકાત લઈને યોજનાની માહિતી મેળવી હતી. આ પ્રતિનિધિમંડળમાં ઉપરાજ્યપાલના મુખ્ય સચિવ નીતિશ્વર કુમાર, જમ્મુના જિલ્લા અધિકારી અને જમ્મુ સ્માર્ટ સિટી યોજનાના મુખ્ય અધિકારી સુષ્મા ચૌહાણ અને અન્ય અધિકારીઓનો સમાવેશ થાય છે. ગુજરાત સરકારના અધિકારીઓએ પ્રતિનિધિમંડળને સાબરમતી રિવરફ્રન્ટની માહિતી આપી હતી. જમ્મુમાં તાવી નદી પર બંધાનાર રિવરફ્રન્ટ સંબંધિત ભવિષ્યની યોજનાને ધ્યાનમાં રાખીને આ મુલાકાત મહત્વપૂર્ણ હતી. અમારા અમદાવાદના સંવાદદાતા જણાવે છે કે જમ્મુ સત્તામંડળ દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ કોર્પોરેશન સાથે સમજૂતી પત્ર પર હસ્તાક્ષર થયા છે. કેન્દ્ર સરકારે જણાવ્યું છે કે શહેરોના કાયાકલ્પ માટે વર્ષ 2004થી 2014ના સમયગાળાની તુલનામાં છેલ્લા 6 વર્ષ દરમિયાન 657% વધુ રોકાણ થયું છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયે આજે જણાવ્યું છે કે શહેરી માળખાકીય સુવિધા તૈયાર કરવા, તેને અદ્યતન બનાવવા અને લોકોની સુવિધાઓના કાર્યો માટે લગભગ 12 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે, જ્યારે વર્ષ 2004થી 14 દરમિયાન ફક્ત 1,50,000 કરોડ રૂપિયા ખર્ચવામાં આવ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે દેશમાં કોરોના રસીકરણના પ્રથમ તબક્કાનો સંપૂર્ણ ખર્ચ કેન્દ્ર સરકાર ભોગવશે. પ્રધાનમંત્રીએ તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વિડીયો કોન્ફરન્સ માધ્યમથી સંવાદ કર્યો. પશુપાલન અને ડેરી વિભાગે ગુજરાત સહિત 10 રાજ્યોમાં બર્ડ ફ્લૂ બીમારીની ખાતરી થઈ હોવાનું જણાવ્યું છે. બર્ડ ફ્લૂ અટકાવવા માટે માર્ગદર્શિકા બહાર પાડી અને દેશમાં કોવિડથી સાજા થવાનો દર 94.43% થયો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.